લીલુબેનનું જે પ્રકરણ છે, પહેલાં એ કે ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટીતંત્ર દ્વારા થતી હોય છે. એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે એ મારી સામે પણ આવ્યા છે, પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે આ સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારેય આવ્યા નથી.
બેન બેન તમે મેયર છો, સાથે સાથે એક લેડીઝ પણ છો. કોણ છે તમને પણ ખ્યાલ છે, તમે પણ આ ષડયંત્રનો ભોગ બનેલા છે. જ્યારે તમે ફરવા માટે ગયા હતા ત્યારે તમે ક્યાં ડીઝલ પુરાવ્યું, ક્યાં કપડાં સુકાવ્યા, તમારા તમામ ફોટો આવતા હતા. તેવી જ રીતે હવે લીલુબેન એમ કહે છે કે મારા વિરુદ્ધ ષડયંત્ર દાખલ થયું છે.
હું પ્રયાગના કુંભની અંદર ગઈ હતી ત્યારે છાપાની અંદર ને પ્રેસ મીડિયાવાળાએ ખૂબ છાપેલું અને ખૂબ મારું જે કર્યું ષડયંત્રપૂર્વકનું. પેલા બે રૂપિયાનો ભાવ છે જ નહીં. ફાયર વિભાગની અંદર જ્યારે હું આ પ્રયાગની અંદર ગઈ ત્યારે મેં કમિશનર સાહેબનો હુકમ લઈને હું ગઈ છું. જ્યારે બહાર જવાનું થતું હોય ત્યારે આ હુકમનું નિવેદન, એની કોપી પણ મારી સાથે હતી. સ્પષ્ટ વાત હતી કે આવ્યા પછી જેટલું ભાડું થશે એટલું ચૂકવણું કરી દેવામાં આવશે, એ પણ મેં ચૂકવી દીધું હતું.
પણ છતાં પણ બેન, તમારી બદનામી થઈ એની પાછળ કોઈ જવાબદાર છે, એ જ વ્યક્તિ પાછું હવે લીલુબેનની પાછળ પડશે.
હું આમાં ક્યાંય પડવા માગતી નથી. મારામાં એક કાયમી કહેવત રહેલી છે, જે કરે એ ભરે. એટલે આમાં મારે ક્યાંય પડવું નથી.
એટલે તમે માનો છો કે માનો છો કે એવું
કદાચ હું આમાં પડવા માગતી નથી કે પ્રયાગ વખતે જેને પણ છાપ્યું છે બે રૂપિયા ભાવ હતો જ નથી ને હજી પણ છાપે છે. હું કોઈ પ્રેસ મીડિયાનું નામ લેતી નથી અને કોઈ ન્યૂઝપેપરનું પણ નામ લેતી નથી, પણ હજી સુધી છપાય છે કે બે રૂપિયા લઈને બેન જલસા કરવા ગયા હતા, તો પૂરી માહિતી છે નહીં, બે રૂપિયાનો ભાવ જ નથી.
બેન શાસક
હવે આ તો અત્યારે યુગની અંદર ફાસ્ટ યુગ છે, કોને ક્યાં શું કરવું ને પાડી દેવા એ ભાઈ અમે તો કામથી ટેવાયેલા છીએ. સમય થાય એટલે ઓફિસે આવી જવું, લોકોની વચ્ચે રહેવું, એના પ્રશ્નને સાંભળવા, વોર્ડની અંદર નાના મોટા કાંઈ પ્રશ્ન ચાલુ હોય અત્યારે એનું નિરાકરણ કરવું, ક્યાં કામ ચાલે છે એનું પણ આપણે અહીંથી રિપોર્ટ કરવો. હવે આ કામ સિવાય ક્યારે પણ પાર્ટીના કાર્યક્રમમાં જવાનું થતું હોય, મિટિંગોમાં જવાનું થતું હોય, એમાં પણ જવાનું થાય છે, તો મેક્સિમમ સમય આપણને જ્યારે આ સેવા કરવા માટે સોંપેલો છે એ સેવા કાર્યની અંદર હું કેટલું સેવા કાર્ય કરી શકું. પદ આજે છે, ચોક્કસપણે સમય પૂરો થશે એટલે પદ આપણી પાસેથી સમય સમય સમયે પદ છે એમાં ફેરફાર થતા હોય, આપણું પદ આમાંથી એક વખત જવાનું જ છે. ત્યારે હું કાયમી કહું છું કે જે માહિતી હોય એ જ તમે છાપો, તદ્દન ખોટી માહિતી છાપવી અને દોરવણી આપવી.
બેન શાસક પક્ષના નેતા મીડિયા સમક્ષ બેન શાસક પક્ષના નેતા મીડિયા સમક્ષ રોવે, તમે પોતે પણ લેડીઝ છો, એક વેદના તમે સમજી શકો, શું કહેશો બેન?
પહેલાં એમ કહું છું કે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી. જે પણ વેદના હોય એને પણ મને કહેવી જોઈએ. પાર્ટી પણ એની સાથે છે અને અમે પણ સાથે છીએ. તમે ડ્રાઈવરની વાત કરો છો તો ડ્રાઈવરનું મેં સ્પષ્ટપણે કીધું કે એ ફાળવણી છે ફાયર વિભાગની અંદર થાય છે, કમિશનરના વહીવટી તંત્રમાં થાય છે. એટલે આ એક સ્પષ્ટ મુદ્દો આપને બધાને કહેવા માગું છું કે તંત્ર છે એ પણ ખોટું છાપે છે આમાં.
એમ કે મહિલાઓ સાથે જ થાય છે, કોઈ ભાઈઓ તો આવી રીતે થાય
એવું હોતું નથી. આપણી માનસિકતા સાથે આ સંકળાયેલા છે. પ્રશ્ન પૂછીને આપ પણ અમને પાડી દેવા ઈચ્છતા લાગો છો, કેમ કે મન મક્કમ બનાવવું એ ઘણું બધું અઘરું કામ છે. તમે એક ભાઈ છો, મને આ પ્રશ્ન બધા પૂછો છો, એક મહિલા તરીકે આ શું કહેવા માંગો છો આપ બધા? માનસિકતા આપણા પોતાની ઉપર બંધાયેલી છે. આ માનસિકતા સાથે કોઈ પણ ભાઈ હોય એ કોઈ પણ બેનને ગમે ત્યારે પાડી દે, પણ માનસિક અને મન મક્કમ હોય એને ક્યાંય કોઈને કાંઈ વાંધો આવતો નથી.
આ સ્વીકારો છો ને બેન કે?
ચોક્કસ નહીં, નહીં સ્વીકારીશ નહીં, વ્યક્તિગત ઉપર આ છે. આટલા બધા તમે મને એક પ્રેસ મીડિયાના ભાઈઓ જ છો મારી પાસે, ત્યારે તમે મને આવા પ્રશ્ન પૂછો છો, આ શું સૂચવે છે? આ પ્રશ્ન તમે મને વારંવાર પૂછો છો, આજકાલના નહીં, ઘણા વખતથી આ બધા પ્રશ્ન. અને આ જે પ્રેસ મીડિયામાં ભાઈઓ જ વધારે ચલાવે છે પ્રેસ મીડિયાને. જ્યારે પ્રયાગ ગઈ હતી ત્યારે પ્રેસ મીડિયા ભાઈઓ જ ચલાવ્યું છે આટલું બધું.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા. કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ, શિસ્તબદ્ધ પાર્ટી છે, પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે. દરેકને એક સરખું મહત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે. એટલે એ વાત સાવ ખોટી છે, એ વાતને હું ડિનાય કરું છું. અને રહી વાત લીલુબેનના પ્રશ્નની, તો લીલુબેન સાથે જે તે વખતે જે કાંઈ એમના પ્રશ્નો હતા કે કાંઈ નાની મોટી ગેરસમજણ હતી એ બધી દૂર થઈ ગયેલ છે. એ વાતને આજે કોઈ રીતે જોવામાં આવે એ યોગ્ય એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે, એમનો વાત હતી એ ક્લિયરિટી થઈ ગયેલી છે.
માધવભાઈ, અગાઉ મેયરે પણ આ જ શબ્દો કીધા હતા કે મહિલા કદાચ બે મહિલાઓએ ખુલી
ક્યારેય આવી રીતનું બન્યું નથી. હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી પેઢી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે, તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા માતૃશક્તિને પૂર્ણ મહત્વ, પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે. એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ નહીં.
માતૃશક્તિ માતૃશક્તિ આજે રડતી હતી, એનું શું કારણ?
આજે ભાવુક થઈ ગયા હતા, નીરુબેન રડતા હતા આજે મીડિયા સામે.
મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી. સવારે એક કાર્યક્રમ હતો, એમાં મારી સાથે જ એમણે, અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી. ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં. જે કંઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જ હું છૂટો પડ્યો. પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા, તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે, વાત નથી થઈ, પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લઈશ.
પ્રશ્ન
શાસક પક્ષના નેતા અને દંડક વચ્ચે મેયર ચેમ્બરમાં બોલાચાલી થઈ અને ગાળાગાળી પણ થઈ
મેયરને પત્ર લખવામાં આવ્યો છે.
એ વાત એ એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ.
મેયરની હાજરીમાં.
એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી, મારી સુધી પણ આપ કયો છો એમ વાત આવી હતી, પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં. એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી.
આજે
માધવબેન, લીલુબેન નું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો હતો કે આ બે આ બે જે ડ્રાઈવર છે એમના એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે. તો હકીકત શું આમાં?
મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા. આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે અને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે. એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે. આ એક નોર્મલ પ્રક્રિયા હતી, એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા છે.
લીલુબેનનું આજનું નિવેદન છે, મને બદનામ કરાય છે, મારી છબી ખરડાય છે. સમાધાન થઈ ગયું હતું તો આજે ફરીથી કા બોલ્યા?
અમુક અમુક ન્યૂઝપેપરમાં લખાવવામાં આવ્યું છે.
એટલે એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે. મેં લીલુબેનને ફોન પણ કર્યો છે, ત્યારે લીલુબેને મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કંઈ મારા મનમાં નથી. અત્યારની જ વાત છે, દસ મિનિટ પહેલાની, અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ. આ દસ મિનિટ પહેલાની વાત છે.
માધવભાઈ માધવભાઈ સૌથી પહેલા સૌથી પહેલા માધવભાઈ સૌથી પહેલા મેયર હતા, તેના ઉપર કિનાખોરી રાખવામાં આવી હતી, ક્યાં જાય છે, શું કરે છે, જ્યારે જાત્રાએ ગયા પછી
અમિત શાહને મહિલા મોરચા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો.
ખોટી વાત છે, કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા. આ હું ક્લિયર કહું છું, કોઈને ક્યારેય ટાર્ગેટ
અમિત
લીલુબેન એવું બોલ્યા છે
કરવામાં નથી આવતા.
આ તમામ
કે મારા વિરુદ્ધ, લીલુબેન એવું બોલ્યા કે ષડયંત્ર મારા વિરુદ્ધ કરવામાં આવે.
લીલુબેને સ્વીકાર કર્યો છે. લીલુબેને સ્વીકાર કર્યો છે.
ના, લીલુબેન એવું કઈ રીતે બોલ્યા એ ચોક્કસ હું એમને પૂછીશ, એવું ક્યારેય બનતું નથી. લીલુબેનને કઈ ગેરસમજ છે એ હું એમની પાસેથી જાણવાનો
માધવભાઈ, એવું
માધવભાઈ
પ્રયત્ન કરીશ.
કેવું લાગે એક શાસક પક્ષના નેતા તરીકે ભાવુક થાય મીડિયા સામે?
મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું કે મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી, એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ, પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન થતું નથી.
માધવભાઈ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેને સોમનાથમાં જે ધજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લઈને ગયા હતા એટલે એમને ટાર્ગેટ કરવામાં આવ્યો, આવું તેઓ સ્પષ્ટ માની રહ્યા છે.
કેન્દ્રીય નેતૃત્વને
એક ટકો એ વાતમાં તથ્યતા નથી, એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં. એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવવું એ જોડાઈ શકે છે. અને વાત રહી વિજયભાઈની, તો વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી.
પણ સરકારી ગાડી લઈને ગયા હતા.
એ એક સન્માનનીય પરિવાર છે અમારી માટે.
અમિત અમિતભાઈને
માધવભાઈ, જેટલા પણ માધવભાઈ જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો પદાધિકારીઓની ગાડી છે એના લોગબુક જાહેર કરશો તમે?
એ કોર્પોરેશનનો પ્રશ્ન છે, એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે, એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે, એનો જવાબ હું નહીં આપી શકું.
માધવભાઈ, મીડિયા મીડિયા સમક્ષ લીલુબેને નિવેદન આપ્યું એ પહેલા તમે અમને સમજાવતા હતા બે પાંચ મિનિટ.
હું એમને સમજાવતો નહોતો, પહેલી વાત તો એ એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે. પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી.
માધવભાઈ, વિજયભાઈના
અમિતભાઈને પત્ર લખ્યો છે, પત્ર લખ્યો છે અમિતભાઈ શાહ.
અમિતભાઈને પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું, મેં એમને હજી પૂછ્યું નથી. હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ, ત્યારબાદ એ પત્ર લખે. પણ પત્ર લખ્યો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી.
વિજયભાઈના અંતિમ યાત્રાના.